નમસ્કાર મિત્રો, તારીખ છે અઠ્ઠાવીસ મે બે હજાર પચીસને વાર છે આજે ગુરુવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું બજારમાં ઘટાડાના દોર યથાવત છે અને ભાવ સતત નીચી સપાટી પર આગળ વધી રહ્યા છે. જીરું ભાવ યાર્ડોમાં જે વધીને ચાર હજાર આઠસો થઈ ગયા છે અને આજે ગોંડલમાં જે નિકાબાન ક્વોલિટીના જીરુના ભાવ ચાર હજાર એકસો પચાસની સપાટી હાલ તો બોલાઈ રહ્યા છે. ગોંડલના એક વેપારીએ જણાવ્યું હતું કે જીરું બજારમાં ભાવ વધ્યા બાદ છસો ને પચાસ રૂપિયાનો જે ઘટાડો પણ જોવા મળ્યો છે અને ડિલિવરીના ભાવ હવે પચાસ રૂપિયા વધ્યા છે અને પચાસ રૂપિયામાંથી ત્રીસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. જીરું બજારમાં આગળ ઉપર કેવો વેપારો થાય છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. હાલ તો ખાસ કોઈ મોટા જે તેજી મંદી થાય તેવા સંજોગો દેખાતા નથી અને બજારો નીચી સપાટી પર ચાઇના સહિત લેવાલી નથી, જેના કારણે બજાર મંદીનો માહોલ જોવા મળ્યો છે.